નમસ્કાર મિત્રો, જય રણછોડ. Prakhar Gujaratમાં આપનું સ્વાગત છે. યાત્રાધામ ડાકોરમાં 5252મી જન્માષ્ટમી ઉત્સવને લઈને ડાકોર મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. વાત કરવામાં આવે કૃષ્ણ જન્મની, તો આજે કૃષ્ણ પક્ષની અષ્ટમીને લઈ રાતના 12 વાગ્યાના અરસામાં ભગવાન શ્રી રણછોડજીના લલાટે કંકુનું તિલક કરી ભગવાનનો જન્મ કરાવવામાં આવશે. ત્યારબાદ ભગવાનને અભ્યંગ સ્નાન, પંચામૃત સ્નાન કરાવી ભગવાનના મસ્તકે વર્ષો જૂનો 1.25 લાખનો મુગટ ધારણ કરાવવામાં આવશે. ત્યારબાદ પ્રાતઃકાળે એટલે કે બીજા દિવસે નંદ મહોત્સવના દિવસે ભગવાનના રણછોડજીના વધામણા કરવામાં આવશે. ડાકોર રણછોડજી મંદિર પૂજારીઓ દ્વારા નંદ બાબા બની, ગોપીઓ બની મંદિર પરિક્રમા પરિસરની અંદર ભગવાનના ભક્તોને આનંદ ઉમંગ કરાવવા માટે સેવક પૂજારીઓ દ્વારા નંદ બાબાનું વેશ ધારણ કરી, ગોપીઓનો વેશ ધારણ કરીને નંદ મહોત્સવ મનાવવામાં આવશે. સાથે સાથે ભક્તોનું ઘોડાપુર ઉમટતા મંદિરનું વાતાવરણ ખૂબ ભક્તિમય થશે. ત્યારબાદ ભગવાનને પારણે ઝુલાવવામાં આવશે. આ જ રીતે કૃષ્ણ જન્મ અને નંદ મહોત્સવને લઈને ભક્તો ભગવાનના દર્શન કરી પોતાને ધન્યતા અનુભવતા હોય છે અને આ જ પરંપરા વર્ષોથી ડાકોર રણછોડજી મંદિરમાં ચાલી આવતી હોય છે. જય રણછોડ, માખણ ચોર.